ગુડ મોર્નિંગ, હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, આજે સોમવાર છે, બીજો સોમવાર. તો જુઓ, આજે આપણે ભગવાનની પૂજા છ વાગે ભગવાનની પૂજા પણ થઈ અને ભગવાનની પૂજા કરીને આજે ભગવાન માટે કોઈ બી પ્રસાદ બનાવવાનો છે. ગમે તે પ્રસાદમાં, થાળમાં જે બનાવીએ આપણે, શાક, રોટલી, દાળ, ભાત જે બનાવીએ, પણ મારા વિચાર એવું હોય કે બનાવવો છે મહાપ્રસાદ. તો ગાઈસ, હું મહાપ્રસાદ આજે બનાવવા જઈ રહી છું કે અમે આ રીતે મહાપ્રસાદ બનાવીએ છીએ. તમે કઈ રીતે મહાપ્રસાદ બનાવો છો તો મને કોમેન્ટમાં કહેજો કે આ રીતે બનાવે. હું હું મારી તરફથી મહાપ્રસાદ બનાવું છું. તો ભગવાનની ડીશમાં આજે મહાપ્રસાદ અને ચોળી બટાકાનું શાક અને રોટલી આવશે. એટલે તમે બધા કેમ છો? તમે બધા મજા મોજ હશો. આ અને એક બીજું હું એક વાત કહેવા જઈ રહી છું કે હમણાંથી ચાર વાગે વ્લોગ મેં મૂકવાના ચાલુ કર્યા હતા, કારણ કે વ્યૂ વધતા નહોતા ને એટલા માટે મને એવું લાગ્યું, બે જણને મને કીધું હતું કે તમે ચાર વાગે વ્લોગ મૂકશો ને તો તમારા વ્યૂ સારા આવશે. એટલે જોઈએ આપણે ચાર વાગે, ચાર સાડા ચારમાં મારો વ્લોગ હવેથી ચાર સાડા ચારમાં આવશે. અમુક ટાઈમે લોંગ વ્લોગ આવશે, અમુક ટાઈમે શોર્ટ આવશે. અને મારે કેવું ખબર કે મને ક્લિયર બતાવવા જોવો હ, એટલે હું અમુક ટાઈમે વિચારું કે શોર્ટ લઈ લઉં, બરોબર, પણ કેવું ક્લિયર આપણે બતાવવું હોય ને તો પછી શોર્ટમાં મને નહીં મજા આવતી, કારણ કે એક જ ભાગ જોયો, પાછળથી શું હશે એ તમે વિચારમાં પડી જાઓ ને મને ખબર ના હોય. એમ થાય કે એના કરતાં લાઈન થોડો ટાઈમ લાગે તો લાગે જોવામાં, પણ આપણે સારું જ બતાવીએ ને એમ. એટલે જો ભગવાનની પૂજા તો થઈ જવાય. દશામાના હવે બે દિવસ બાકી રહ્યા, બે દિવસમાં દશામાં પણ જતા રહેશે. પેલી આપણે પાછળ માતાજીની જે આ લાયા છીએ આપણે ફોટો, ફોટા ઉપર પૂજા કરવાની. આ પેલી માતાજીની મૂર્તિ છે ને એ રી આપણે પધરાવી દઈશું. અને આજે અમે વટેશ્વર મહાદેવે દર્શન કરવા ગયા હતા, પણ બ્લોગ લોબો થઈ જાય એટલે બીજા બ્લોગમાં આવશે. તો જો ભગવાનની પૂજા આ રીતે થઈ ગઈ હતી.
તો ગાઈસ, આજે હું બનાવું છું મહાપ્રસાદ, કારણ કે સોમવારનો ભગવાનનો થાળ ધરાવવાનો છે. તો થાળમાં બને છે મહાપ્રસાદ, પછી બીજું કે થાળમાં રોટલી અને ચોળી બટાકાનું શાક, કારણ કે લસણ ડુંગળીવાળું ભગવાન આવે. અને જુઓ, આ વાટકી રહી ને, આ વાટકી સેજ ઊણી હતી એટલું મેં ઘી લીધું હ, એટલી સોજી લીધી હ અને આટલી મેં ખોડ લીધી હ, એ જ પ્રમાણ એક જ માપમાં. હવે આ રહીએ ગરમ દૂધ આવે ને એ રહ્યું, ચાર વાટકી અંદર દૂધ આવશે, ચાર સાડા ચાર વાટકી જેવું દૂધ આવશે અંદર.
આમાં દૂધનું પ્રમાણ થોડું વધારે આવે એટલે મહાપ્રસાદ બહુ જ મસ્ત બને. એક કોઈ બી વાસણનું એક જ વાટકીનું હોય કે તમારા જોડે ગમે તે એક વસ્તુનું માપ લેવાનું. આ બરોબર સોજી એકવાર ઘીમાં શેકાઈ જાય ને, શેકાવા દેવાની સોજી મસ્ત. બાજુ ચોળી સમારવાનું ચાલુ છે, ચોળી અને બટાકાની સબ્જી બનાવવાની. એટલે અને આ દૂધ મેં ગરમ કરીને રાખ્યું ને એમાંથી હું ચાર વાટકી દૂધ કાઢી લઈ. એલાયચી વધારે હોય ને તો છોકરાઓને નહીં ભાવતી, એટલે હું એલાયચી બે જ નાખું, કારણ કે એને આ લોકોને હે ને એલાયચીની સ્મેલ જ નહીં ગમતી. પણ આ તો થોડી હોય તો સારું.
તો ગાઈસ, મારે એટલું થોડું સારું હોય કે મારી આંચલ મને થોડી ઘરમાં હેલ્પ કરાવે, નકર મારે કોમનો જલ્દી પાર ના આવી જાય. આંચલ મને બહુ બધી હેલ્પ કરાવે. મેં થોડું જાયફળ પણ નાખ્યું હતું અંદર, જો જાયફળનો પાવડર. તો ગાઈસ, મને એવું લાગ્યું હતું કદાચ ચાર વાટકી દૂધની જરૂર પડશે, પણ ત્રણ વાટકીમાં થઈ ગયું હતું, એટલે ચાર વાટકીની જરૂર નથી પડી. આપણે ત્રણ વાટકી દૂધમાં મહાપ્રસાદ બની ગયો હતો. કારણ કે આપણે ગમે ત્યારે ઘણા ટાઈમે વરસમાં એક બે વાર બનતું હોય એટલે કોઈ એટલો બધો અંદાજ નહીં હોતો. એટલે ત્રણ વાટકીમાં થઈ ગયું હતું, સંપૂર્ણ થઈ ગયું હતું ત્રણ વાટકીમાં તો. પણ મને એવું લાગ્યું હતું કદાચ ચાર સાડા ચાર વાટકી જેવું જોશે, પણ મારો અંદાજ થોડો ખોટો હતો. ત્રણ વાટકી જોયું હતું દૂધ. તો બસ બહુ મસ્ત મહાપ્રસાદ થઈ ગયો હતો.
જેમ જરૂર પડે ને એમ જ દૂધ લેવાનું. આપણને એવું લાગે કે એક વાટકીની જરૂર પડી હ દૂધની તો લેવાનું, નકર નહીં લેવાનું. હવે ગેસ ફાસ્ટ કરી નાખવાનો. ઘી આટલું વધ્યું એક વાટકીમાંથી.
આંચલ રોટલી કરતાં કરતાં બાજુમાં ગીત સાંભળે ને એટલે ગીતોનો અવાજ બાજુમાં છે. એને કેવું કે ગીત વગાડે જાય ને કામ કરે જાય. મારે એવું જ છે, ગીતો વગાડું ને તો જ મને કામ સૂઝે. તો ગાઈસ, આપણા લેડીઝમાં કેવું હોય કે આપણે ગીતો વગાડીએ ને કામ કરતા હોય ને એટલે થોડું મૂડ ફ્રેશ રહે. આજુબાજુનું બધું ટેન્શન, હા તે છોકરાઓનું ટેન્શન, કોઈ બી ટેન્શન ના રહે આપણને.
તો મારે એક વાટકી મેં ઘી લીધું હતું ને એમાંથી થોડું જ ઘી બચ્યું હતું, બીજું બધું ઘી શીરામાં આવી જ ગયું હતું. સોરી, શીરો ના બોલાય, મહાપ્રસાદ બોલાય.
આવી રીતે એકદમ
મને શીરો જ બોલાઈ જાય છે ભૂલથી, શીરો બોલાઈ ગયો.
મહાપ્રસાદ જો વ્યવસ્થિત રીતે બનાવવું હોય ને તો બસ
આમ તો શીરા જેવો જ હોય ને, પણ આપણે જે બોલાતું હોય જ બોલાય મહાપ્રસાદમાં.
આવી રીતે કરવાનો. હવે આપણે એક વાટકી જે પેલી ખોડ કાઢીને મૂકી હતી ને,
એટલે મેં એક વાટકી લીધું હતું. જો એક વાટકી મેં ખાંડ લીધી હતી, દળેલી ખોળ છે મારા જોડે, તો ગળ્યો બિલકુલ નહોતો થયો, એકદમ મસ્ત મીડિયમ થયો હતો, નહીં ગળ્યો કે નહીં મોળો, એવો બહુ જ મસ્ત મહાપ્રસાદ બનીને તૈયાર થયો હતો.
મારી જોડે દળેલી ખોડ પડી છે, દળેલી ખોડ અંદર નાખી દીધી આપણે. તમારી જોડે દળેલી ખોડ, મારી જોડે કકરી દળાયેલી ખોડ હું રાખું હું. અને જો તમારી જોડે આવી ખોડ દળેલી ના હોય તો ઝીણી બુરું ખોડ હોય ને, એકદમ ઝીણી ખોડ આવે ને મોટા દોણા વગરની,
તો તમે પણ ઘરે ના ટ્રાય કર્યો હોય તો આવી રીતે શ્રાવણ મહિનામાં ટ્રાય કરવાનો. એકાદ વખત ઘરમાં આપણું ફેમિલીએ ખાશે, આપણે પણ ખાઈશું.
એ ખોડ લેવાની.
અને એકવાર ટ્રાય કરવાનો. ખાંડ આ રીતે અંદર જશે ને એટલે આવો ઢીલો થઈ જાય, ટેન્શન નહીં લેવાનું બિલકુલ કે હાય તો મહાપ્રસાદ કેમ આટલો ઢીલો થઈ ગયો એવું ટેન્શન નહીં લેવાનું. ઓટોમેટિક એની જે કેપેસિટીમાં આવવાનું હોય ને મહાપ્રસાદ હોય એવું બની જ જશે છેલ્લે. તો ગાઈસ, દેથડીમાં વટેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં અમારે દર્શન કરવા માટે જવાનું હતું બપોરના ટાઈમમાં, એટલે અમારું જમવાનું પતી ગયું હતું. પછી અમે વટેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા. બાજુમાં નદી છે અને વાવ હું તમને બતાવું, બીજા બ્લોગમાં બતાવવા બીજા બ્લોગમાં બતાવવામાં આવશે, કારણ કે આ બ્લોગ થોડો મોટો થઈ જાય એટલા માટે. જુઓ છેલ્લે ઘી બસ હવે બસ આટલું બચ્યું. જો મહાપ્રસાદની ક્વોન્ટિટી જેવી આપણે જોઈએ એ ટાઈપ બનીને તૈયાર થઈ ગઈ છે. મેં તમને કહ્યું હતું ને કે ખોડ નાખીએ એટલે થોડું એ રીતે તમને લાગશે કે હાય કેમ આટલો મહાપ્રસાદ ઢીલો થઈ ગયો, પણ ટેન્શન નહીં લેવાનું, કમ્પ્લીટ થઈ ગયો અને સેટ થઈ ગયો અને કમ્પ્લીટ. બસ આ રીતે સેટ ઓલરેડી થઈ જ જાય. થોડો ગેસ ઉપર ચડે ને એટલે કમ્પ્લીટ આ રીતે સેટ થઈ જાય. થોડો કડક બનાવ્યો હતો મેં, છોકરોને કડક થોડો વધારે ભાવે એટલે લાલ થયો હતો એવો એવો બનાવ્યો હતો મેં. તો ગાઈસ જુઓ ભગવાનનો થાળ, મહાપ્રસાદ થાળમાં રોટલી,
બટાકાનું શાક, થોડું રસ્સાવાળું ચોળી બટાકાનું શાક બનીને તૈયાર છે.
તો ગાઈસ તમે પણ ચાલો અમારી સાથે જમવા.
મસ્ત વલોણાની સાસ. અમે બધા જમવા બેસી ગયા છીએ ગાઈસ. જાડી જાડી જુઓ લચ્છી જેવી છે ને સાસ.
પછી
આમ મેં પહેલાં પૂરીને ભગવાનનો થાળ ધરાવવા માટે આપી દીધો હતો અને પછી અંદર હું લાવી હતી મહાપ્રસાદ.
બેજો પૂરી હેડો તાણ. મહાપ્રસાદ, બસ
હવે અમે બધા જમવા બેસીએ છીએ, તમે પણ જમવા હેડો. અને આટલાથી બ્લોગને હું કરું છું એન્ડ ગાઈસ, તો મળીશું આપણે બધા બીજા બ્લોગમાં આવા નવા.
મહાપ્રસાદ છે. પછી આ વઘારેલી રોટલી હતી.
અને બીજું કે તમે તમે તમારી પણ તબિયત સાચવજો અને તમારા પરિવારની પણ તબિયત સાચવજો.
આ રોટલી હ મસ્ત ચોપડેલી ઘીમો.
અને ગાઈસ, બસ આપણે નવા નવા બ્લોગમાં આ રીતે મળતા રહીશું.